હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાના ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારે વાગી રહ્યા છે સાત જેવો વાગ્યું છે. નહીં તો મોર મસ્ત મસ્ત બોલે છે એવું છે બધું. ને આપણે જવાનું છે આજે સ્પેશિયલ કામે, આખો દી કે થોડું ઘણું બોલનું કામ કરવાનું છે. કેમ કે આજે છે કે આપણે માલ હાટું નીણ લેવા જવાની છે, બળદ માટે, આપણે ગાય ને ભેંસ ને બધા માટે છે કે આજે નીણનો ભર ભરવા જવાનું છે. મેં વેસાતે નીણ રાખી છે માલ માટે સ્પેશિયલ. આજે છે કે અમારે ભરને એવું બધું ભરવા જવાનું છે. તો સૂર્યદાસ જો ઠેઠ અહીંયા પૂગી જશે, આજે ફૂલ ટાઈમ થઈ ગયો છે. તો છે કે આપણે ફટાફટ આપણે ખેતરે પૂગીએ. વાહનને ને માણસોને ઘણા બોલાવી લીધા છે આપણે બધા, છે કે ઘણા ખરા ભરાવા આવવાના છે. તો છે કે અત્યારે આપણે ફટાફટ જઈએ અને વહેલો થકી છે કે ભર ભરી લઈને કે ભાઈ તડકો થઈ રહે કે ભાઈ કામ ન થાય બહુ. તો છે કે અત્યારે આપણે ફટાફટ જઈએ. હું એકલો જવાનું છે અહીંયા ને બીજા આપણે ઘણા આવશે ભરવા, પછી આગળ તમને મળાવીશું. ફેમિલી તો અત્યારે કે આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં, જ્યાં આપણે કે સાઈડને એવું ભરવા નહીં કે નીણ ત્યાં પૂગી ગયા છીએ. અહીં એટલે છે કે બધું માંડી જો ભરવાની છે ને અહીં જો આપણે ટ્રેક્ટર આવી ગયું છે. આપણે તો મોટા રાજુભાઈ ને મહેશ ને આપણે મનસુખભાઈ ને અમારો ભત્રીજો જયરાજ છે એ છે ને અહીં જો એટલે સુધીને આપણે કે બધી ભરવાની છે. તો કે એક ફેરામાં જાય તો જાય, એટલે કે નહીં જાય એમ. હજી થોડો ઘણો છે કે માણસો આવે છે સાહેબ, તો જો કંઈક આવી છે જો હે હવે કંઈક સારી છે ને એ છે કે અમે વેસાતે રાખેલી, અમારા ઘરની તો નથી, વેસાતે રાખી છે એટલા માટે કે અત્યારે અમે આવ્યા છીએ ભરવા. હજી તો ઠેઠ પણા સુધી ને કે બધું ભરી લેવાની છે. જેટલો હમાય કે એટલો એક ફેરામાં હમાર દેવું, ને કે ભાઈ બીજો ફેરો કરવો પડશે એવું છે. વધારે કે થોડીક વાર પહેલાં આપણે ભરવા મળીએ, માણસો બધા આવી જાય એટલા માટે. ફેમિલી તો ક્યાં ના કે આપણે સાઈડનો ભર ભરતા તો અત્યારે કે કમ્પ્લીટ સાઈડનો ભર ભરાઈ ગયો છે. જો એટલો કમ્પ્લીટ ભર ભરાઈ ગયો હો ભાઈ. અમારા રાજુભાઈ ને અમારા વિનુ પટેલ
બોલો ભાઈ, હજી એક ભરવાનો હે પા.
હજી એક ભરવાનો છે, એક જ હમાના. હા, અવડો મોટો ભર થઈ ગયો છે હજી. પણ એ કે ઘણો બધો હમાય જાય, પણ રસ્તામાં ખરાબ રાખે એટલે બહુ ન ભરાય ને પાછા ઘરે ન પૂગે, એટલા માટે એટલો ભર્યો. બીજો ઓલી સાઈડ છે કે એ બધું બાકી જ છે, એ છે કે બીજા રાઉન્ડમાં ભરવાના. તો આમાં છે કે હવે નાડે ને એવું બાંધી કમ્પ્લીટ કરીએ, પછી કે ઘરે જઈ એટલે માંડીને તે ઠેર આ હેઠા સુધી ને બધું બાકી જ છે. હવે કે જો અમારા રાજુભાઈ ને અમારા પટેલ ને જો નાડા ને એવું અંબાવે છે, ઉપર કે મનસુખભાઈ છે આપણે ડ્રાઇવિંગમાં. હવે નાડા અંબા દે ને ફીટ બાંધી. ફેમિલી તો કમ્પ્લીટ છે કે આપણે નાડા તણાઈ ગયા છે. અને જો હવે હે કે ટ્રેક્ટર ખેતરની બહાર કાઢવાનું છે તો તો આપણે મનસુખભાઈ હે કે લઈને ભેગા છે. જોઈએ હવે હે કે અહીં આમ ટર્ન મારી ડાયરેક્ટ પણ હે કે રસ્તે કાઢી લઈ. હવે હે કે ઘેરે પુગાડવું બહુ મુશ્કેલ પડવાનું છે, કેમ કે અમારે કે રસ્તા બહુ અઘરા હતા, એટલા માટે તો એટલું ભર ભરાણો છે. બીજું બધું હે કે હવે આવીને પછી ભરી લેવું. હવે તો જો ટ્રેક્ટર જાય છે. એ ઠલવતા જ હું અહીં વાટે છો. જો બગલા કેમ ઉડે જોઈએ. જો ફેમિલી અમારે કે આવો રસ્તો છે ખરાબ, એમાં જો ટ્રેક્ટર હે કે જાય છે. જો અહીં તો જો જોઈ આખી ડાયર ફાહાઈ નાખી જોઈ ઠેઠ પણ જતા વાઘ વળે છે. ફાઇનલી તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને જો આપણે ભરે કમ્પ્લીટ પૂગી ગયો છે. રસ્તામાં બહુ કંઈ વાંધો નહોતો આવ્યો, એટલા માટે કે આપણે ભર કમ્પ્લીટ પૂગી ગયો છે. હવે કે જો અહીંયા હે કે ઠલવવાનું છે, અહીંયા ભર આવી ગયો છે, આવી જવા ગયો. હવે કે અહીંયા આપણે ભર ઠલવી દઈએ. તો ફેમિલી આપણે કમ્પ્લીટ છે કે ભર ઠલવાઈ ગયો છે. અને હવે તાત્કાલિક હે કે બીજો ભરે ભરવા જવાનું છે, કેમ કે અત્યારે હે કે રમસકડી પાસે તડકો એ બહુ વધતો જાય છે ધીમે ધીમે. તો ફટાફટ જાય ને પછી બીજો ભર હે કે ફટાફટ ભર લઈ, તો કે તડકો ન થાય એ પહેલાં આપણું કામ કમ્પ્લીટ થઈ જાય. તો હવે કે જાય પાછા હતી એ વાડી. ફેમિલી તો ક્યાં હે કે આપણે ભર ભરવા આવી ગયેલા હતા ને બીજો ભર હે કે આપણે ઇંગલ સુધીનો ભરાઈ ગયો છે કમ્પ્લીટ. હો એટલે સુધીનું જોવો એટલે માટે તો એટલો હવે બાકી છે, ઇંગલને બરાબર ભરાઈ ગયો છે. હાલ કે થોડોક માણસો ઓછા છે એટલે માટે આપણે કાંઈ શૂટ લીધું નતું. અત્યારે ડ્રાઈવર નહીં, ડ્રાઈવર કંઈ કામે વીઆઈ ગયા છે. ટ્રેક્ટર છે કે એમને એમ છે, આપણે હાથે ફેરવી લીધું છે. અત્યારે તો ભરવામાં ખાલી અમે છે કે એટલા એ ચાર જણા છે, તો હવે ફટાફટ ભરી લઈએ. ફેમિલી તો ક્યાં નહીં કે અમે બધા ભર ભરતા હા, તો જો અડધો સુધીને ભરાઈ ગયો છે ને બીજું થોડુંક બાકી રાખ્યું ને હવે થોડીક વાર કે પોરો ખાવા આવી ગયા કે ત્યાં જો સરસ મજા છે કે નારિયેલ હતી, તો જો નારિયેલ ને બધું પાડી દીધું અમારા પટેલ માટે. હજુ અમારા પટેલ નહીં કે તૈરે બહુ લાગી ગઈ.
આવો ભાઈ, નાળિયેર પાણી દો.
હવે જો નારિયેળ પાન જો અમે દાદા ફોડે હવે આખા ભરેલા હોય કે ન એ તો ખબર નહીં, અને કે પીવાની મજા આવશે. કામ કરી કરીને કે નારિયેળ પાણી પીવાની બહુ મજા આવે. જો ફોડે છે. હાલો બધા નારિયેળ પાણી પીવા. તો ફેમિલી જો આપણે નારિયેળ પાણી ફૂટી ગયું છે ને, એટલે જો આખે આખું ભર્યું છે. જો અત્યારે જો આ ડ્રાઈવર અમારે આવે છે, અમે એટલું ભર ભરી લીધા ને તાને ટ્રેક્ટર મૂકીને વીએ ગયા. હા, અત્યારે જો હાલ આવે છે અત્યારે. ને હવે છે કે આપણે નારિયેળ પાણી પી લઈ, ઠંડુ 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 તો નહીં હોય, આમ અંદર તો વધારે ઠંડુ જ હોય. પછી હે કે બાકી છે ને એ ભર ભરવા જાવ. એમ જામ્યું કે તો સારું.
જામ્યું હો ભાઈ, જામે જ છે ને.
હમ તડકાનું જામે જ તી ને. ફેમિલી અત્યારે કે નારિયેળ પાણી પી લીધા, હવે કે નારિયેળ ફોડે દાંતરે દાંતરે. જોઈ લો છે કે મલાઈ?
નાળિયેર તો એ પડી દે.
હે જોઈ લ્યો, સરસ સરસ નીકળી ગયો ભાઈ. તો આમે નીકળે. હમ એટલે મતલબ હે કે બહુ બળી ન હોય, પાણી નારિયેળ હોય કે એટલા માટે પાણી આખા ભરેલા હોય, પણ બળી હજી પાકા ન હોય કે એટલે ન હોય નારિયેળ કેવું કાંઈ.
આગળ.
બાકી જો ઊભા કે એમાં છે જો આમાં આ નારિયેળમાં હોય પાછા નારિયેળ એ બળી હોય ને આ સ્પેશિયલ હે કે પાણીનું જ છે. જો જો આમાં હે કે ખાલી એટલે એટલી બળી હોય એટલે મલાઈ. જો એમને તો અત્યારે હે કે જો ખાલી એટલું બાકી રૂપ ભરવાનું. જો બાકી બધા હે કે કમ્પ્લીટ ભરાઈ ગયું છે. ને સામે જો હે કે દરિયો દેખાય છે, વારો કે આ દરિયો છે, જરા આ દરિયો છે એટલે અમે દરિયાથી દાખા છે ખાલી. એટલે હે કે એટલું બાકી છે કે ભલે લઈ. ફેમિલી તો આપણે કમ્પ્લીટ છે કે એક ભર ભરોઠું ભરાઈ ગયું છે, એટલે એક નહીં બીજું ભરોઠું ભરાઈ ગયું છે. જો એટલે પેક કરી દીધું છે, બહુ ઉપર જવાય એમ નહોતું, કેમ કે આમાં રસ્તા ખરાબ રાખે એટલા માટે. આ બધું કે એટલી બધી વધી ગઈ પાસે એટલી પડી રહી, એટલી માંડી ને જો એટલી ઘણી બધી છે કે જો અહીંયા સુધી હે, અહીંયા સુધી ની તે અહીંયા સુધી હે. જો આ બધી છે કે પાછી પડી રહી, એટલે હે કે હમાણી નહીં તો પછી હે કે રાવા દીધું છે. હવે હવે અહીં લે કે અહીં બીજે કંઈક જુગાડ લગાડશું ત્યાં જાહે. હવે એટલું ભરે કે ઘેરે પુગાડી દઈ. અમારા દાદાને પટેલની તો જો બધા હાલવા માંડ્યા, માઇન માઇન પેલાને ભરી રહ્યા ભાઈ. હવાના માઇન બે ભર ભરાણા ને આ બધી હે કે વેસાતી લીધેલી છે એવું છે. એમાંય તો ઓછા માણા હોય કે તો હે કે કામ વધુ કરવું પડે, એટલે આપણે કે બ્લોગમાં ઓછું ધ્યાન દીધું, કામે તો ધ્યાન દીધું, એટલા માટે થોડું ઘણું તો મહેનત કરવી પડે. આ બધું માલ હાટું તો લઈ જવાનું છે એમ છે. હવે આ સાઈડ બીજું કંઈક કરશું ને હવે આને કે ઘરે પુગાડી દે પછી મળીએ આપણે. જો આપણું નીકળે છે પેલું નીકળે થાય તો બહુ ફરવા મળે. તો ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સાંજ અને આપણે બે ભર આજે છે કે કમ્પ્લીટ કરી નાખ્યા છે. ને આજે કે બહુ બધા ડૂકી ગયા છે, કેમ કે હવાનું હોય કે મહેનતનું બહુ બધું કામ કરતા હતા. અત્યારે તો મારા પાસે કે રસોઈ બનાવી માંડ્યા છે, થોડીક વાર પછી જમીન પછી આપણે બે આરામ કરી દેવાનું છે. અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે ને તમને અમારા ફાર્મિંગ વ્લોગ ગમ્યો છે એવી આશા રાખીએ છીએ. તો યાર ગમ્યો હોય તો લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બિલકુલ. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.